આવી જગ્યા પર પહોંચી ગયા છે કે જ્યાં થોડો રસ્તો આ પ્રમાણેનો જોવા મળે છે. જો તમે ફોટોગ્રાફીના શોખીન હોય ને તો આ જગ્યા પર તમે સ્ટોપ જરૂરથી કરજો. દૂર દૂર સુધી તમે જ્યાં સુધી તમે નજર મારશો ને ત્યાં સુધી તમે ઈડર સિટીનો સરસ મજાનો જે નજારો છે તે જોઈ શકો છો. હવે અત્યારે એવી જગ્યા પર મિત્રો આપણે પહોંચી ગયા છે કે જ્યાં કોઈ સીડી નથી, કોઈ એવો રસ્તો નથી, તમારે આ પ્રમાણેના ડુંગર પર ચડવું પડશે. જી હા મિત્રો, આ પાછળ તમને બે પથ્થર મોટા દેખાય છે, એની પાછળ છે રૂઠી રાણીનું માળિયું. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે. જોઈ શકો છો આ છે રૂઠી રાણીનું માળિયું. ઘણા લોકો રૂઠી રાણીનો ભાઈ મહેલ પણ કહે છે. અને મેઇન વ્યૂ ખાલી જોઈ લો તમે, વાહ ભાઈ વાહ, ગજબનો વ્યૂ અહીંયાથી આપણને મળે છે. અને અત્યારે આપણે ઈડરગઢના સૌથી ટોપ પોઈન્ટ ઉપર પહોંચી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે ઈડરગઢને એક્સપ્લોર કરવા માટે. જોઈ શકો છો મારી પાછળ છે ઈડરનો ગઢ અને અત્યારે પરફેક્ટ વેધર છે. ઘણા લોકોનો ભાઈ ટ્રેકિંગ કરવાનો શોખ હોય છે તો આ સમય બેસ્ટ રહેવાનો છે. હવે તમે કોઈ કારના માધ્યમથી અથવા ભાઈ ટુ વ્હીલરના માધ્યમથી આવો છો તો ગઢની બહારની બાજુ તમને સરસ મજાનું વિશાળ પાર્કિંગ અહીંયા તમને જોવા મળશે કે જ્યાં તમે અહીંયા તમારી ગાડી છે, ટુ વ્હીલર છે, પાર્ક કરી શકો છો. અને એન્ટ્રન્સ બનાવવામાં આવ્યો છે અને એન્ટ્રન્સથી થોડા તમે અહીંયા અંદર આવશો ને તો પીવા માટે જે પાણી છે, ત્યારબાદ જે લીંબુ શરબત છે, એનર્જી ડ્રિંક તમને અહીંયાથી મળી જશે. એટલે કે ટ્રેકિંગ કરવાનું છે, ઘણું ઉપર સુધી આપણે જવાનું છે, એટલે કે પાણી બાણી જો તમે ઘરેથી ના લઈને આવ્યા હોય તો અહીંયાથી તમે કેરી કરીને જરૂરથી જજો. પાર્કિંગની એક્ઝેક્ટ બહારની બાજુ તમને આ બાજુ અહીંયાથી જવાનો, ઉપર જવાનો, ગઢ ઉપર જવાનો રસ્તો અહીંયા સીડી છે. સીડીની પહેલાં પહેલાં આપણને થોડુંક અહીંયા ઇન્ફોર્મેશન જોવા મળી જશે કે ઉપર તમને શું શું જોવા જેવા પોઈન્ટો છે. તો જોઈ શકો છો તમે, ઝરણેશ્વર મહાદેવનું એક મંદિર છે, રાજમહેલ છે, મહાકાળી માતાજીનું મંદિર છે, ત્યારબાદ ઘણી બધી ગુફાઓ છે, રણમલ ચોકી છે. જેટલું કવર થશે ને મિત્રો એટલું બતાવવાનું તમને બધું જ પ્રયત્ન કરવાના છે. પણ આનો એક ફોટો તમે અહીંયા આવો ને તો પાડી લેજો, જેથી કરીને કઈ કઈ જગ્યાઓ છે એ તમને ખબર પડી જાય. તો ચાલો મિત્રો હવે આપણો ટ્રેક શરૂ કરીએ છીએ. કયા કયા લોકેશન આવવાના છે અને ઉપર જઈને તમને સિનેમેટિક ડ્રોન શોટ બધું જ તમને વિડીયોમાં જોવા મળવાનું છે. તો વિડીયોને છેક સુધી જોજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું જરૂરથી ભૂલતા નહીં. તો ચાલો મિત્રો આપણે જર્નીની કરીએ શરૂઆત. તો મિત્રો અંદાજિત આપણે 80થી 90 સીડી જેટલું આપણે ચડી ગયા છે ઉપર. ટ્રેકિંગ ભાઈ અત્યારે મસ્ત ચાલી રહ્યું છે અને વાતાવરણમાં ઝરમર ઝરમર અત્યારે વરસાદ પડી રહ્યો છે. અહીંયા આપણને એક મહાદેવનું પ્રાચીન મંદિર આપણને જોવા મળે છે. જોઈ શકો છો તમે, જેમ જેમ તમે ઉપર ટ્રેક કરતા જશો ને એમ એમ તમને રસ્તો તમને ગાઈડ કરતો જશે. તમારે ક્યાં જવાનું છે, શું છે, કયો પોઈન્ટ છે, બધું તમને જોવા મળી જવાનું છે. એટલે કોઈ પણ જાતની તમારે ચિંતા કરવાની જરૂર નથી. તો ચાલો મિત્રો હવે આ મંદિરમાં જઈએ, મહાદેવજીના દર્શન કરીએ અને અહીંયાનો શું મહિમા છે ને એ તમને વિડીયોમાં આગળ બતાવું. આવી જાઓ.
રસ્તેથી આપણે પહોંચી ગયા છે ઝરણેશ્વર મહાદેવના પ્રાચીન મંદિરે અને જોઈ શકો છો તમે મહાદેવ મંદિર. તો અહીંયા નીચે આપણે થોડું જવું પડશે કે જ્યાં આપણને એક ઝરણું છે એ જોવા મળશે. આપણે આવી ગયા છીએ અહીંયા, જોઈ શકો છો કે આ પ્રમાણેનો રસ્તો છે અને અહીંયા મહાદેવજીનું ભાઈ પ્રાચીન શિવલિંગ આપણને અહીંયા જોવા મળે છે. તો જો તમે ઈડરને એક્સપ્લોર કરતા હોય ને તો સૌ પ્રથમ તમને 80થી 90 સીડી જેટલું તમે ટ્રેક કરશો ને તો મહાદેવજીનું મંદિર આવી જશે. તો તમે દર્શન કરજો ને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને અહીંયા શિવલિંગની બાજુમાં તમે જોઈ શકો છો કે અવિરતપણે શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું, 365 દિવસ આ પાણીનો અભિષેક અહીંયા શિવલિંગ પર મિત્રો થાય છે, જે તમે જોઈ શકો છો. આ પાણી ક્યાંથી આવે છે, ક્યાં જાય છે, કોઈને પણ ખબર નથી. તો ચમત્કારિક મંદિર છે, તો અવશ્ય દર્શન કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. તો સરસ મજાના આપણે મહાદેવજીના દર્શન કરી લીધા છે. દર્શન કરીને પાછા તમારે આ રસ્તા સુધી પહોંચવું પડશે અને આ રસ્તો આપણને લઈ જશે મહેલ તરફ. જોઈ શકો છો તમે, સરસ મજાનો ભાઈ આ પ્રમાણેનો રસ્તો છે. થોડી થોડી સીડીઓ આવશે, થોડો ઓફ રોડિંગ પણ કરવું પડશે. એટલે કે ભાઈ જો તમારા ટ્રેકિંગનો શોખ હોય ને તો આ જગ્યા તમારા માટે પરફેક્ટ રહેવાની છે. રસ્તેથી આપણે ઉપર ચડી રહ્યા છીએ. અહીંયા છે દૌલત ભવન અને તમે જો ટ્રેક કરતાં કરતાં તમે થાકી જાઓ ને તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. આ પ્રમાણેનું બેસવાની સરસ મજાની તમારે જગ્યાઓ તમને ઠેર ઠેર મળી જવાની છે. અને પાછળ ઈડર સિટીનો જે વ્યૂ છે એ તમે જોઈ શકો છો. ગજબનો વ્યૂ મિત્રો આવી રહ્યો છે. તો સરસ મજાનો અહીંયા તમે થાકી જાઓ તો 5થી 10 મિનિટનો બ્રેક લઈ શકો છો. એ ઘણી બધી જગ્યાઓ તમને સ્ટોપેજ માટેની જોવા મળી જવાની. તો મિત્રો અંદાજિત આપણે 25% જેટલું આપણે ચડી ગયા છે અને અત્યારે મારી બાજુમાં તમે જોઈ શકો છો આ છે દૌલત ભવન. અત્યારે ખંડેર હાલતમાં આપણને જોવા મળે છે. પ્રયત્ન કરીએ છીએ કે અંદર જો કદાચ જવા મળતું હશે તો અંદરનો વ્યૂ કેવો છે એ તમને વિડીયોમાં બતાવું છું. બાકી આ જગ્યા પરથી જો આપણે જવાનું છે ત્યાં રૂઠી રાણીનું માળિયું જોઈ શકો છો તમે કે ભાઈ 25% જેટલો થઈ ગયો છે. 25% જેટલો આપણે ટ્રેક કરેલું છે. અમારે જો પસીનો પસીનો થઈ ગયો છે ભાઈ.
તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ દૌલત ભવનની અંદર. તમે જોઈ શકો છો કે ભાઈ વિશાળ ભવન આપણને જોવા મળે છે. જ્યાં પર તમે નજર મારશો ને ત્યાં તમને આ પ્રમાણેના વિશાળ જે કહેવાય ને કે રૂમ પહેલાંના જમાનામાં બનાવવામાં આવ્યા હતા અને અંદરની બાજુ કંઈક આ પ્રમાણેનો આપણને જે ભવન છે એ જોવા મળે છે. જો તમને વિન્ટેજ ફોટોગ્રાફીનો શોખ હોય ને તો તમારા માટે ભાઈ બેસ્ટ પ્લેસ રહેવાનું છે. અને આ જ જગ્યા ઉપરથી તમને બહાર લઈ જાઉં છું અને ત્યાંથી જે ઈડર સિટીનો જે આપણને વ્યૂ સાહેબ જે જોવા મળવાનો છે એ તમે જોઈ લો. આવી જાઓ ફટાફટ બહાર આવી જાઓ. તો જોઈ શકો છો કે સરસ મજાનો ભાઈ આ ઈડર સિટીનો વ્યૂ છે. ત્યાં બાજુ એક કુંડ આવેલો છે, ત્યાં પણ હું તમને આગળ વિડીયોમાં લઈ જઈશ. અને 3 મંજિલનો આખો જે મહેલ છે, અત્યારે આપણે પહેલી મંજિલ પર ઊભા છે. બાકી ઉપર પણ ઘણા જે આપણા જે મિત્રો છે એ જોઈ શકો છો ફોટોગ્રાફી કરી રહ્યા છે. અને આપણે જવાનું છે ત્યાં રૂઠી રાણીનું મહેલ. તો મિત્રો, અંદાજિત 20થી 25 મિનિટ જેટલો આપણે સમય છે એ દૌલત ભવનમાં આપણે ઊભા રહ્યા. ફોટોગ્રાફીના જો તમે શોખીન હોય ને તો ભાઈ આ જગ્યા ઉપર તમને ખૂબ જ મજા આવી જવાની છે. દૌલત ભવનથી અંદાજિત તમે 200 સીડી જેવું તમે ઉપર આ રીતે તમે ચડીને આવશો ને તો અત્યારે તમે સેન્ટર પોઈન્ટ પર મિત્રો પહોંચી જશો. તો હું અત્યારે સેન્ટર પોઈન્ટ પર પહોંચી ગયો છું. આ બાજુથી પણ એક રસ્તો આવે છે, ત્યાંથી પણ આવી શકો છો. અને કોઈ પણ જગ્યાએ તમે ટ્રેક કરતા જશો ને તો તમને આ પ્રમાણેના તમને સાઇન બોર્ડ છે એ તમને એરો જોવા મળી જશે. અહીંયા લખેલું છે ઉપર જવાનો રસ્તો આ બાજુ. તો ચાલો મિત્રો, હવે આ રસ્તે આપણે કન્ટિન્યુ કરીએ અને ઉપર શું આવે છે એ તમને બતાવું. આવી જાઓ. તો મિત્રો, અહીંયાથી આપણે વોક કરતાં કરતાં આગળ જઈ રહ્યા છે અને એક આવી જગ્યા પર પહોંચી ગયા છે કે જ્યાં થોડો રસ્તો આ પ્રમાણેનો જોવા મળે છે. એટલે કે ટ્રેકિંગ દરમિયાન તમે એક તો જો આ પ્રમાણેના કમ્ફર્ટેબલ શૂઝ તમે પહેરીને આવજો, પાણીની બોટલ સાથે રાખજો અને આવો રસ્તો જો આવે, અત્યારે તો જો વેધર કંઈક આ પ્રમાણેનું છે, વરસાદ પડતો નથી, પરંતુ ચાલુ વરસાદમાં કે ફોગી વેધરમાં આવો તો આ બધી જગ્યા ઉપર જો ચડતા હો ને તમે તો ધ્યાન જરૂરથી રાખજો. તો મિત્રો, આપણે જેમ જેમ ઉપર જઈ રહ્યા છીએ તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું ભાઈ એટમોસ્ફિયર વાતાવરણ છે અને તેની સાથે ટ્રેક કરતાં કરતાં આપણને જોવા મળે છે ભાઈ નાના ઝરણાઓ. જોઈ શકો છો તમે, સરસ મજાનું ખળખળ ખળખળ પાણી અહીંયા વહી રહ્યું છે. જોઈ શકો છો તમે. હા હા, બહુ જોરદાર અને 2 દિવસ પહેલાં જ ઈડરમાં ભાઈ ધોધમાર વરસાદ પડ્યો હતો, 5થી 6 ઇંચ. એટલે આ બધા જે ઝરણાઓ છે અત્યારે આપણને જોવા મળી રહ્યા છે. તો મિત્રો, અત્યારે આપણે ટ્રેક કરતાં કરતાં એક મસ્ત મજાના લોકેશન પર અત્યારે પહોંચી ગયા છે. એટલે કે જો તમે ફોટોગ્રાફીના શોખીન હોય ને તો આ જગ્યા પર તમે સ્ટોપ જરૂરથી કરજો. તમારા જોડે કોઈ પણ જાતનો તમે નાસ્તો છે લઈને આવ્યા હોય, પાણી બાણી તમારે પીવું હોય, હોલ્ડ કરવું હોય અને સિટીનો ભાઈ સરસ મજાનો તમારા નજારો માણવો હોય ને સાહેબ, તો આ જગ્યાએ તમે ઊભા રહેજો. મારી પાછળ તમે જોઈ લો ખાલી, મારે કંઈ કહેવાની પણ જરૂર નથી. દૂર દૂર સુધી તમે જ્યાં સુધી તમે નજર મારશો ને ત્યાં સુધી તમે ઈડર સિટીનો સરસ મજાનો જે નજારો છે તે જોઈ શકો છો. બાકી અહીંયા તમે સરસ જગ્યા છે, ફોટોગ્રાફી કરવાનું ચૂકતા નહીં. પરંતુ એક બાબતનું મિત્રો ખાસ તમે ધ્યાન રાખજો કે તમારા સાથે કોઈ પણ તમે નાસ્તો છે, પાણીની બોટલ ને એવું કંઈ લઈને આવો ને તો જો ઘણા આપણા જે મિત્રો હોય છે ને આ રીતે તમે પાણી પીવે છે, ત્યારબાદ આ જે પાન મસાલા ગુટખા બધું ખાઈને અહીંયા ફેંકે છે, કચરો કરે છે. તો પ્લીઝ એક નમ્ર વિનંતી, બે હાથ જોડીને એક રિક્વેસ્ટ મિત્રો કરવા માગું છું કે તમારા સાથે જો કંઈ તમારા નાસ્તો વાસ્તો કરવો હોય, કંઈ લઈને આવો છો તમે, તો એક પોલિથીનની બેગ લાવજો, એની અંદર જે પણ તમે કચરો હોય એ લઈ જજો અને આવા આપણા પ્રવાસન જે સ્થળો છે ને એને ક્લીન રાખજો. અત્યારે મિત્રો હું પહોંચી ગયો છું, આ છે ફોરેસ્ટ ગાર્ડ બીટની જે ઓફિસ છે, ફોરેસ્ટ ગાર્ડ ઓફિસ, એ તમે જોઈ શકો છો મારી બેક સાઈડ ઉપર. હવે થોડી જ મિનિટમાં મિત્રો આપણે પહોંચી જવાના છે રૂઠી રાણીનું જે માળિયું છે ત્યાં. ઉપર સરસ મજાનો તમને વ્યૂ તમને જોવા મળવાનો છે. બાકી હવે કન્ટિન્યુ કરીએ છીએ આપણે રસ્તે, આવી જાઓ. તો મિત્રો અત્યારે આપણે ટ્રેક કરતાં કરતાં અહીંયા ઉપરની સાઈડ પર પહોંચી ગયા છે અને આ જગ્યા પર ઊભા ઊભા સરસ મજાનો એક વ્યૂ આવે છે. આ તમે જોઈ રહ્યા છો એ છે ઈડરનું પ્રખ્યાત રાણી તળાવ અને સેન્ટરમાં જોઈ રહ્યા છો એ છે જૈન દેરાસર. તો તમે મિત્રો દર્શન કરી શકો છો. અને આ રાણી તળાવની એક્ઝેક્ટ બાજુમાં આપણને જે હાઈવે અત્યારે જે જોવા મળી રહ્યો છે આ છે ઈડર ખેડબ્રહ્મા અંબાજી તરફ જવાનો હાઈવે. જ્યાં મિત્રો ઈડરથી જો તમારે અંબાજી માઉન્ટ આબુ જવું હોય તો આ તમને અહીંયા રસ્તો જોવા મળી રહ્યા છે. ઘણા જો ગાડીઓ પણ તમને નાની નાની મિત્રો દેખાય છે. તો સરસ મજાનો આપણો વ્યૂ આવે છે. અને આ હાઈવે ઉપર મિત્રો આ જે હોટલ અહીંયા દેખાય છે ને તેની દાળ બાટી ખૂબ પ્રખ્યાત છે, વોલ્ગા હોટલ છે. તો જો તમે વન ડે પિકનિક કરવાનું તમે વિચારતા હોય અને આ ઈડર બાજુ લોકેશન પર આવ્યા હોય તો તમારો ટ્રેક ને બધું ખતમ થઈ જાય તો પછી તમે અહીંયાથી ગાડી લઈને તમે આ હોટલમાં જઈ શકો છો. દાળ બાટી અહીંયાની ખૂબ જ પ્રખ્યાત મળે છે. અને હું અત્યારે મિત્રો ઊભો છું એક સરસ મજાની જગ્યા ઉપર. હવે જો વરસાદ હોય તો મિત્રો થોડું તમારે ધ્યાન રાખવા જેવું છે. બાકી અત્યારે મિત્રો જો ક્લાઉડી વેધર છે, સરસ મજાનું વાતાવરણ છે, વરસાદ પડતો નથી. આ છે ફોરેસ્ટ બીટ ઓફિસ અને ત્યાંથી અમે ચાલતા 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 આ રસ્તેથી ઉપર આવ્યા. હવે અત્યારે એવી જગ્યા પર મિત્રો આપણે પહોંચી ગયા છે કે જ્યાં કોઈ સીડી નથી, કોઈ એવો રસ્તો નથી, તમારે આ પ્રમાણેના ડુંગર પર ચડવું પડશે. જી હા મિત્રો, સરસ મજાનો આવો મોટો ડુંગર છે, પરંતુ તમારે પણ ગભરાવાની જરૂર નથી. આ પ્રમાણે તમે કમ્ફર્ટેબલ શૂઝ કે તમે ચપ્પલ પહેરીને આવશો તો રસ્તો સ્લીપરી નથી, એટલે એવું કોઈ ગભરાવાની મિત્રો જરૂર નથી. તમે બિંદાસ રીતે ટ્રેક કરી શકો છો. જો તો મિત્રો, તમે જોઈ શકો છો, હવે ડેસ્ટિનેશન પર આપણે ભાઈ ટૂંક જ સમયમાં પહોંચી જઈશું. આ બે મોટા પથ્થર, જે મોટો પર્વત દેખાઈ રહ્યો છે, એની એક્ઝેક્ટ આપણે પાછળ જવાનું છે રૂઠી રાણીનું માળિયું. અને અત્યારે આપણે ભાઈ ચાલતા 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 2 કલાક જેટલો સમય થઈ ગયો છે. મસ્ત મજાની ફોટોગ્રાફીને એન્જોય કરતાં કરતાં આપણે 2 કલાકમાં અહીંયા સુધી આપણે પહોંચી ગયા છે. પાણી અમારા સાથે છે એ પૂરું થઈ ગયું છે, એટલે એક રિક્વેસ્ટ છે કે ભાઈ તમે છે ને 2થી 3 બોટલ જરૂરથી લાવજો, કારણ કે ટ્રેક કરશો ડિહાઇડ્રેશન થઈ જશે. એટલે પાણી છે, બીજું કોઈ વસ્તુ નહીં લાવો તો ચાલશે, પણ પાણીની બોટલ ચોક્કસ જરૂરથી લેતા આવજો. તો ફાઇનલી ભાઈ ટ્રેક કરતાં કરતાં આપણે ફાઇનલ ડેસ્ટિનેશન પર પહોંચી ગયા છીએ. હવે આ જે જગ્યા ઉપર જોઈ શકો છો કે 2થી 3 દિવસ પહેલાં મુસળધાર વરસાદ પડ્યો હતો, કે જેના કારણે અહીંયા જે પગથિયા થોડા હતા એ તૂટી ગયા છે. એટલે કે જો તમે ચોમાસામાં અને એ પણ હવે અઠવાડિયા 10 દિવસમાં આવવાના હોય ને, તો આ જગ્યા ઉપર જરૂરથી મિત્રો ધ્યાન રાખજો. જોઈ શકો છો તમે કે કોઈ પણ જાતનો એવો કોઈ રસ્તો નથી, એટલે કે તમારા સાથે ભાઈ ફ્રેન્ડ સર્કલને આવો ને તો ગ્રુપમાં આવજો અને આ જે જગ્યા ઉપર ચડવામાં ખાસ તમે ધ્યાન રાખજો. જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ. જોઈ શકો છો, આ છે રૂઠી રાણીનું માળિયું. ઘણા લોકો રૂઠી રાણીનો ભાઈ મહેલ પણ કહે છે. અંદરથી કેવો છે ને એ પહેલાં તમને બતાવી દઈએ. તો જોઈ શકો છો તમે, આ પ્રમાણેનું આપણને આખું રૂઠી રાણીનું માળિયું અહીંયા જોવા મળે છે. અને જ્યારે પણ રાણી છે રૂઠી જતી હતી તો આ જગ્યા પર આવીને ભાઈ રહેતા હતા, એવી એક માન્યતા છે. બાકી અંદરની બાજુથી અત્યારે આપણે પહોંચી ગયા છીએ ટોપ પોઈન્ટ પર. આ રૂઠી રાણીનું જે માળિયું છે, તો આ પ્રમાણેનો વ્યૂ આવે છે. અને મેઇન વ્યૂ ખાલી જોઈ લો તમે, વાહ ભાઈ વાહ, ગજબનો વ્યૂ અહીંયાથી આપણને મળે છે. અને અત્યારે આપણે ઈડરગઢના સૌથી ટોપ પોઈન્ટ ઉપર પહોંચી ગયા છીએ. અમારી પાછળ જોઈ શકો છો એ છે રાણી તળાવ, આગળ તમને બતાવ્યું એ. તો અહીંયાથી કેટલો સરસ મજાનો આપણો વ્યૂ આવી રહ્યો છે જો. અને ઘણા લોકો ભાઈ પ્રી વેડિંગ શૂટ ને બધું કરતા હોય છે અને ફોટોગ્રાફીનો શોખીન હોય તો આ જગ્યા તમારા માટે ભાઈ એકદમ બેસ્ટ રહેવાની છે. જો આ પ્રમાણેનો આખો વ્યૂ મળે છે. જો આ છે ઈડર સિટી.
દૂર દૂર સુધી જોઈ શકો છો તમે ડુંગરો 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 ઈડરના અને આ રૂઠી રાણીનું માળિયું. તો મિત્રો, હવે વેધર થોડું સારું છે તો આપણે ડ્રોન ફ્લાય કરી દઈએ અને અહીંયાના જે સિનેમેટિક વ્યૂ છે કેવા છે એ તમને વિડીયોમાં આગળ બતાવું. તો મિત્રો, જોઈ શકો છો તમે કે આ છે રૂઠી રાણીનું જે માળિયું છે. તો 360 વ્યૂ તમને બતાવી દીધો. તો આ જગ્યા સૌથી ટોપ પર રહેવાની છે અને અહીંયા જો ઘણા બધા મિત્રો જે આવે છે અને આ આપણું ફાઇનલ ડેસ્ટિનેશન છે કે જ્યાં આપણે ફોટોગ્રાફીને બધું તમે કરી શકો છો. અને આ જગ્યા પરથી હું તમને 360 વ્યૂ આખો ઈડર સિટીનો મિત્રો બતાવું, જોઈ શકો છો. હવે આપણો એવો પ્લાનિંગ હતો મિત્રો, અત્યારે જોઈ શકો છો કે ઘડિયાળમાં 3:45 વાગી ગયા છે અને અહીંયાથી તમને ઝૂમ કરીને બતાવવાનો મિત્રો પ્રયત્ન કરું. આ છે રણમલ ચોકી જો, અને રસ્તો પણ મિત્રો તમને અહીંયા દેખાય છે. થોડો રસ્તો રિસ્કી છે આનો અને વેધર થોડું ખરાબ હોવાથી મારી ઈચ્છા હતી કે ભાઈ અહીંયા આવ્યો છું તો ત્યાં પણ કવર કરી દઉં, પરંતુ હવે ટાઈમ પણ આપણો ઓવર થઈ ગયો છે અને વેધર પણ હવે ધીમે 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 જોઈ શકો છો કે દૂરથી હવે વરસાદ આવી જવાનો છે ટૂંક સમયમાં એવું લાગી રહ્યું છે. કાળા ડિબાંગ ભાઈ વાદળોથી બધું ઘેરાઈ ગયું છે. નેક્સ્ટ વખતે મિત્રો ટ્રાય કરીશું આપણે કે વેધર જો ક્લિયર હોય તો રણમલ ચોકી પણ આપણે ઈડરગઢની સાથે સાથે બતાવી દઈએ. બાકી ઉપરથી કંઈ સરસ મજાનો આપણો આખો વ્યૂ આવી રહ્યો છે. જો ફાઇનલી મિત્રો આપણે ભાઈ હવે ઉપરથી હવે નીચે ઉતરી રહ્યા છે અને આપણા સાથે ઘણા મિત્રો છે જોડાઈ ગયા છે. તો ભાઈ કેવું રહ્યું તમારા ઈડરનો ગઢમાં એક્સપિરિયન્સ કેવો રહ્યો? અવાય કે ના અવાય?
ફરવાની મજા આવે, પણ એરો બેરો મારેલો હોય તો મજા આવતી.
બરોબર છે, એટલે ઉપર છે. હા બરોબર છે, ભાઈએ સાચી વાત એકદમ પરફેક્ટ કીધી કે જ્યારે પણ આપણે નીચેથી ઉપર આવીએ છીએ ને તો એરા ઉપર જવાનો જે પણ રસ્તો છે ને એ ગાઈડ કરેલો હોય છે અલગ અલગ જગ્યા ઉપર. પણ જો તમારે ઉપરથી અહીંયા નીચે આવવું હશે ને તો ક્યાંય ગાઈડન્સ નથી કે ભાઈ કયો રસ્તો છે. એટલે કે જો સાંજનો સમય હોય ને તો 3-1 વાગ્યાના આજુબાજુ તમે નીચે ઉતરી જજો, કારણ કે પછી અંધારું થશે અને પછી રસ્તો ના મળે ને તો પછી આગળ પ્રોબ્લેમ થઈ શકે છે. આ બાબત નાની છે પણ ખૂબ અગત્યની છે, એટલે આટલી બાબતને ધ્યાન જરૂરથી રાખજો. તો આ જગ્યા ઉપરથી આપણે રસ્તા ઉપર ઉતરતા ઉતરતા બીજી સાઈડના રસ્તા ઉપર મિત્રો આવી ગયા છે કે જ્યાંથી તમે જોઈ શકો છો કે માની લો કે ઉપર તમારા બાજુ પાણી પીવું હોય ને તમને તરસ લાગી હોય અને પૂરું થઈ ગયું હોય તો સેન્ટર પોઈન્ટથી તમે સાંઈ લીંબુ શરબત તરફ તમે ડાબી બાજુ ઉતરશો તો અહીંયા આવી જશે આ જે દરગાહ છે અને એની અંદર એક ગાર્ડન આવેલો છે, ચિલ્ડ્રન પ્લે એરિયા, તો જોઈ શકો છો તમે. અને આ દરગાહથી થોડા અંતર પર આપણે આગળ જઈશું ને તો એક પૌરાણિક વાવ છે, એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવું છું. અને આગળની બાજુ તમે જોઈ શકો છો શ્રી પંચમુખી મહાદેવનું મંદિર છે, તો અહીંયા તમે મિત્રો દર્શન કરી શકો છો. તો I hope કે મિત્રો આજનો વિડીયો તમારા માટે ઘણો ઇન્ફોર્મેટિવ પણ રહ્યો હશે અને તમને જોવાની પણ ખૂબ જ મજા આવી ગઈ હશે. મારું સપનું હતું કે ભાઈ ઈડરને એક્સપ્લોર કરું, તો ફાઇનલી આજે પૂરું થયું હતું. હવે નીચેથી અમે ટાઈમિંગની મિત્રો વાત કરીએ તો 12 વાગે જર્ની આપણી સ્ટાર્ટ કરી હતી અને અત્યારે જોઈ શકો છો 5:15 જેટલો સમય થઈ ગયો છે. અને ફાઇનલી અમે અત્યારે જ્યાંથી આપણે સ્ટાર્ટ કર્યું હતું અહીંયા પાર્કિંગથી, ત્યાં આપણે અત્યારે પહોંચી ગયા છીએ. 2થી 3 બાબતોનું મિત્રો તમે ખાસ ધ્યાન રાખજો. એક તો ફરીથી રિપીટ કરું છું કે કમ્ફર્ટેબલ જે શૂઝ હોય, જેમાં તમને કમ્ફર્ટ લાગે ને એ શૂઝ તમે પહેરીને આવજો. અને શક્ય હોય તો નાસ્તો એક ટાઈમે તમારે ભૂલાઈ જાય ને, પણ પાણી ચોક્કસથી તમે લઈને જજો, કારણ કે પાણી છે ને એ તમને અહીંયા નીચેથી ને એવું મળશે, બાકી ઉપર એવી કોઈ ફેસિલિટી નથી. એટલે એટલી બાબતનું તમે ખાસ ધ્યાન રાખજો. અને આ વિડીયો તેવા તમામ મિત્રો સાથે જરૂરથી શેર કરજો કે જે લોકોને ભાઈ ટ્રેકિંગ કરવાનો શોખ હોય અને અમદાવાદથી નજીકમાં કોઈ વન ડે પિકનિક માટે કે વન ડે ટ્રેકિંગ માટેની ભાઈ બેસ્ટ પ્લેસ ગોતતા હોય તેમને વિડીયો જરૂરથી શેર કરી દેજો. નવા વિડીયોમાં નવા લોકેશન સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.